શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, વર્ણવ રઘુવર વિમલ જશ, જોદાયક ફલચારી. રામદેવજી રૂપ દેખાડજો, કરો ધૂપેડો લઈને ધૂપ. અવર દેવ તમારા દીવડા બળે, સિદ્ધરામ દેવ જ્યોત સ્વરૂપ. આજે ગીતાબાના આત્માના મોક્ષાર્થે સંત સભા, સંતવાણી, બધાય સંતો શ્રદ્ધાંજલિ દેવા માટે ઉપસ્થિત થયા છીએ, ત્યારે નારી શક્તિ માં આપણા ઉપનિષદમાં પહેલું સૂત્ર છે, માતૃદેવો ભવઃ. માથી મોટું આ જગતમાં કોઈ છે નહીં. આપણા શાસ્ત્રોમાં 5 તીર્થો બતાવ્યા છે. પહેલું તીર્થ જ્યાં ગામના પાદરની અંદર 5 પ્રકારના વૃક્ષો હોય એને તીર્થ કહે. બીજું, જ્યાં બે નદીનો સંગમ ભેગો થતો હોય એને તીર્થ કહે. ત્રીજું, જ્યાં સંત સમાગમ અને સત્સંગ થતો હોય એને તીર્થરાજ પ્રયાગ કહે. જ્યાં સંતો ભેગા થાય એને તીર્થ કહે. અને ચોથું, જેને માનું સાનિધ્ય થઈ જાય અને મા પ્રાપ્ત થઈ જાય, માનો ખોળો તીર્થ ગણાય.
એટલે આપણા શાસ્ત્રોમાં માનું સ્થાન ઊંચું આપ્યું. પછી માં આપણી કુળદેવી હોય તોય ભલે અને આપણી જન્મ દેનારી જનેતા હોય તોય ભલે, એની તોલે કોઈ ન આવે. દરેક સંતો મહાપુરુષો માનું મહાત્મ્ય મોટું છે. મોઢે બોલું માં ત્યાં હસય મન નાનપણ હાંભરે, હવે બધી મોટપની મજા મન કડવી લાગે કાગડા. બાળકને ખોળામાં લઈને પછી ખહતું મેલીશ નહીં, અમે કુમાર્ગે જાતા હોય તો બાવડું પકડીને પાછી વાળજે. હે જગદંબા, હે માં, હે મારી જન્મ દેનારી જનેતા, આ ધરતી ઉપર આપણને જગત દેખાડનાર હોય તો એ છે આપણી માં. એટલે આવી માના સાનિધ્યમાં બેસી જેણે હમણાં જ ગોરબાપાએ કીધું કે એવા ઘરનું ઓઢણું ઓઢ્યું હોય, એવી ચુંદલડી ઓઢી હોય, જેણે આ ભૂમિની અંદર સાધુ સંત મહાપુરુષોને આવનારને રોટલો આપ્યો હોય, અડધી રાતે ઊભા થઈ અને કોઈ અભ્યાગત આવે એને માટે આ બહુ કઠિન છે. સેવા ધર્મનું માધ્યમ મોટું, રામદેવજી મહારાજ બતાવે કે સેવા ધર્મનું માધ્યમ મોટું, સેવા કરવી બહુ કઠિન છે. ધર્મની ધજા ફરકતી હોય ને અડધી રાતે આવીને કોઈ ઊભું રહે. રામદેવજી મહારાજે બે જ વસ્તુ કીધી છે કે આવતા વાયકને વધાવવું, આવ્યા ગયાને ટુકડો આપવો. કહે રામદેવજી સુણો ગત ગંગા, આ છે મારું પહેલું ફરમાન, મારું પહેલું જ પગથિયું છે. તો આવા માના સાનિધ્યમાં બેસી અને શ્રદ્ધાંજલિ રૂપે બાપુ ગાતા હતા એટલે મને ગાવાનું મન થઈ ગયું, અહક થયું, અહક. જેનો જે વિષય હોય ને એવું બધું આમ સુરાવલી મળેલી હોય તો આમ એમ થાય કે હું ગાવા માંડું, હું ગાવા માંડું, હું ગાવા માંડું, ઉભરો આવે, ઉભરો. બાપુ ગાતા હતા, ભાઈ વગાડતા હતા, પછી ન રહેવાનું તો મંજીરા લઈને પણ એ ધૂણ આવી ગઈ. જેનો જે વિષય હોય ને એને ખીચા કાપવા વાળો ખીચા કાપવા વાળાને ઓળખી જાય, પીધલી પીધલીને ઓળખી જાય. એને આપણને ખબર ન હોય ગામમાં ક્યાં મળે, પણ એ ગમે ત્યાં જ ગોતી આવે. એમ આ બધો જે મેળના હોય ને જે ગતમાં હોય ને જેને જેને રસ હોય ને, આ એક ભજન છે ને એ એક પરમાત્માને પામવાનો એક રસ્તો છે.
હરિને મળવાનો રસ્તો છે. મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા. મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા. મારા રુદિયા માં દિવસ ને રાત, એ જીવન હવે મેં જાણી. મારા રુદિયા માં દિવસ ને રાત, એ જીવન હવે મેં જાણી. મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા. આ પદ અમરમાનું છે. એમાં લખ્યું છે સિદ્ધરે જાણીને તમને સેવીએ, પણ સંતો મહાપુરુષો એનો અર્થ એક અલગ કરે કે કદાચ સિદ્ધ તો હોઈ શકે, તમે કોઈ પણ મંત્રની સાધના કરો ને સિદ્ધિ મળી જાય, સિદ્ધ હોઈ શકે, પણ શુદ્ધ થવું કઠિન. શુદ્ધ એટલે ચોખ્ખું, અંદર ક્યાંય કૂડ કપટ નહીં. એટલે સંતોએ આ પદનો અર્થ અલગ કરે. હવે મેં શુદ્ધ રે જાણીને તમને સેવિયા, શુદ્ધ. હવે બીજી અંતરામાં બતાવે કે મારા રુદિયામાં દિવસ અને રાત જીવન ભલે જાગ્યા, જીવન ભલે જાગ્યા નહીં, જીવન હવે મેં જાણ્યા. મારા સદગુરુનો માથે હાથ પડ્યો તારે મારા ભીતરમાં રહેલી જ્યોત અને મારો જીવન દેખાણો. જ્યાં સુધી ગુરુ કૃપા ન કરે ત્યાં સુધી અંદરનું જીવન દેખાતો નથી. આવું સંતો વ્યાખ્યા કરે. આપણા પદ, આપણા ભજન, આપણી સંતવાણી, એની અંદર બહુ રહસ્ય ભર્યું છે. મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન હવે મેં જાણ્યા. હંસા ગઈથી મારા ગુરુજીના દેશમાં, હંસા ગઈથી મારા ગુરુજીના દેશમાં, ત્યાં તો જળ અળજોતી પ્રકાશ અગમ ઘેરે જઈ અળજોતી પ્રકાશ અગમ ઘેરે જઈ હંસા ગઈ મારા ગુરુજીના દેશ, એ હંસા ગઈ મારા ગુરુ. તો આવા પૂજ્ય બાના ચરણારવિંદની અંદર મારી વાણીના બે અમૃત પુષ્પો શ્રદ્ધાંજલિ રૂપે પધરાવ્યા. એમના દિવ્ય આત્માને પરમાત્મા રામદેવજી મહારાજ એમના ચરણમાં વાસ આપે. સૌ સંતો મહાપુરુષોના ચરણારવિંદની અંદર પ્રણામ કરી અને એની ચેતના, જો કે શરીર જાય છે, અંદરની રહેલી ચેતના જાતી નથી. આ ચેતના કોઈના કોઈ રૂપે આમાં હોય જ છે. આપણી વચ્ચેથી જે આત્મા છે એ ચેતના અહીંયા છે જ, એ કોઈ જગ્યાએ જાતી નથી. પંચભૌતિક શરીર છે. ક્ષિતિજલ પાવક ગગન સમીરા અને પંચરચિત અધમ શરીરા. પાંચ વસ્તુની કાયા પાંચ વસ્તુની અંદર વિલીન થઈ જાય. અંદર રહેલી જ્યોત એ તો અખંડ છે, અવિનાશી છે, પરમ તેજ છે. અંતરિક્ષમાં એ ચેતનાઓ વિચરતી હોય. જ્યારે જ્યારે એને એમ થાય કે મારે અવતાર લેવો છે, ત્યારે કોઈ પણના ઘરે ઈ જીવ અવતાર લે છે અને એના પ્રારબ્ધના કર્મ ભોગવી અને વળી પાછી ચેતના વહી જાય છે. એટલે એની પાછળ કોઈ દિવસ દુઃખ હોતું નથી. મૃત્યુ આનંદ હોય. એક ઘરેથી બીજા ઘરે જવું કર્મના આધીન. ભગત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરણ કરે. આખર સંતનો સંત. દિવ્ય ચેતનાને પ્રણામ, બધા સંતોને પ્રણામ, સર્વગત ગંગાને પ્રણામ, પૂજ્ય સંતોના ચરણારવિંદની અંદર પ્રણામ કરી મારી વાણી રૂપી પુષ્પ શ્રદ્ધાંજલિ રૂપે સમર્પિત કરું છું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.
નો કાર્યક્રમને વિરામ આપવામાં આવે છે. હવે આપણે ધર્મસભા શરૂ કરવાની હોય તો તમામ સંતો મહંતો પધાર્યા, એમને હું દિલથી એમના ચરણોમાં વંદન. આપના ચરણોમાં બિરાજમાન રામદેવજી મહારાજ જે બિરાજે છે એમને જય રામદેવજી મહારાજ. તો હવે ધર્મસભાનો કાર્યક્રમનું સંચાલન આપણે ભોજલરામ જે અમૃતવેલથી દાદા પધાર્યા છે એમને વિનંતી કરું કે આજની ધર્મસભાનું સંચાલન તેઓ કરશે. પૂજ્ય વિનો દાદા ને રાજુ દાદા અમૃતવેલ.